હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
લારી જેવી kacchi dabeli. તો dabeli masala, masala Sing અને દાબેલીની ચટણીઓ સાથે બનાવીશું. જો તમારી દાબેલી બરાબર ન બનતી હોય તો આ મસાલા સાથે બનાવજો, એકદમ પરફેક્ટ એવી. બહારથી મસાલો પણ લાવવાની જરૂર નહીં પડે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવી લેશું. એના માટે એક પેનમાં બે મીડિયમ તજના ટુકડા, છથી સાત લવિંગ, નાના છે એટલે મેં વધારે લીધા છે, બે એલચી, મોટી હોય તો એક જ લેવાની, નાની છે એટલે મેં બે લીધી છે, એક ટીસ્પૂન મરી, બે ટેબલ સ્પૂન વરિયાળી, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે, બે ટેબલ સ્પૂન જીરું કે શાહ જીરું પણ લઈ શકો અને અડધો કપ આખા ધાણા જે સૂકા હોય એ લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી સારી એવી સુગંધ આવી જાય ત્યાં સુધી તમારે શેકી લેવાનું છે. તો મેં હલકી ગરમ કરી ગેસની આંચ બંધ કરી હતી. પછી બધી સામગ્રીઓ ઉમેરી અને ત્રણ મિનિટ જેવું લગભગ શેક્યું. એકદમ અરોમેટિક એવી સુગંધ આવે એટલે તમારે એમાં દગડ ફૂલ, તો લગભગ એક નાનો ટુકડો તમારે ઉમેરવાનો છે, હોય તો ઉમેરવાનો, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે બે તમાલપત્ર ઉમેરીશું અને પાછું આપણે બે મિનિટ જેવું શેકી લઈશું. તો સ્લો ફ્લેમ પર મેં શેક્યું. હવે ચારથી પાંચ ટુકડા નાના હોય એવા આંબલીના ઉમેરવાના છે. જો ડ્રાય હોય તો શેકવાની જરૂર નથી, થોડો ભેજ હોય તો આ રીતે એક મિનિટ જેવું શેકી ગેસની આંચ બંધ કરી અને એક પ્લેટમાં કાઢી એને ઠંડુ થવા દઈશું. હવે એ જ પેનમાં આપણે બે ટેબલ સ્પૂન સફેદ તલ સાથે ચારથી પાંચ ટેબલ સ્પૂન, તો લગભગ એક ચોથાઈ કપ જેટલું મેં સૂકા નાળિયેરનું ખમણ, તો જે વાટકો નાળિયેરનો આવે એ ખમણીને મેં ઉમેર્યો છે, એને બે મિનિટ જેવું શેકી લઈશું. અહીંયા પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હલકું આ રીતે શેકાઈ જાય એટલે છ સૂકા લાલ મરચાં, કાશ્મીરી કે પછી જે બેડગી મરચાં કહેવાય મોળી વેરાયટીના, એ મેં લીધા છે અને એને પણ થોડા ક્રિસ્પી થાય એ રીતે મેં શેકી લીધા. અને હવે એને પણ આપણે પહેલાં મસાલા સાથે મિક્સ કરી ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એનો પાવડર કરી લઈશું. એકદમ તમારે બારીક પાવડર નથી કરવાનો, થોડો દરદરો, તો બહુ વધારે પણ નહીં, હલકો દરદરો રહે એ રીતે તમારે મસાલાને આ રીતે મિક્સરમાં પાવડર દળી લેવાનો છે અને એને એક પ્લેટમાં કાઢી એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ, એક ટીસ્પૂન આમચૂર પાવડર કે અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ અને એમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આમાં લીંબુના ફૂલ જ બહારનો જે મસાલો વપરાય એમાં વપરાતા હોય છે, પણ આમચૂર પાવડર વધારે સારો પડશે એટલા માટે મેં એ ઉમેર્યો. મિક્સ કરીશું અને દાબેલીનો મસાલો સ્ટોર કરવા માટે તૈયાર છે. કોઈ એરટાઇટ બોટલમાં તમે ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો રૂમ ટેમ્પરેચર પર જ મસાલાને સ્ટોર કરવાનો છે. હવે ઝટપટ મસાલા શીંગ બનાવી લઈશું. એના માટે એક પેનમાં અડધોથી પોણો કપ જેટલા શીંગના દાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તમારા પાસે શેકેલી શીંગ હોય તો ફોતરા કાઢીને તમારે રેડી કરી લેવાની. તો અહીંયા ક્રિસ્પી થઈ ગઈ, ગેસની આંચ બંધ કરી ઠંડી કરી અને પછી આપણે એના ફોતરા કાઢી લઈશું અને અડધા અડધા ટુકડા થાય એ રીતે અલગ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી બે ટીસ્પૂન તેલ, એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલું સંચળ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને સ્લો ફ્લેમ રાખી હલકું તમારે થોડું જ સેકન્ડ શેકશો એટલે આ રીતે કલર આવી જશે. એટલે તરત જ જે શિંગદાણા આપણે રેડી કર્યા છે એ ઉમેરી સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું શેકી લઈશું એટલે સારા એવા મસાલા કોટ થઈ જશે. થોડો આમચૂર પાવડર અને દળેલી સાકર ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો. મસાલા શીંગ તૈયાર છે. હવે ઝટપટ ગ્રીન ચટણી, તો દાબેલી માટે ધાણાની લીલી ચટણી બનાવી લઈશું. તીખી હોય પણ હું મારા રીતે બનાવી રહી છું. એના માટે ત્રણ લીલા મરચાં, એક ટુકડો આદુનો, બે ટેબલ સ્પૂન શિંગદાણા, અડધા લીંબુનો રસ. તીખી બનાવવી હોય તો લીલા મરચાં તમારે વધારે લેવાના. એક કપ લીલા ધાણા તમે બે કપ જેટલા પણ લઈ શકો, હું લીલા ધાણા ઓછા લઈ રહી છું. એક ટીસ્પૂન જીરું, દોઢ ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું અને થોડું સંચળ ઉમેરી અને આપણે ચટણી વાટી લઈશું. તો આવી ચટણી વાટવાની છે, થોડું પાણી જરૂર પડે તો તમે ઉમેરી શકો. ગ્રીન ચટણી તૈયાર છે. હવે આંબલી ગોળની ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું. એના માટે પચાસ ગ્રામ આંબલી, દોઢસો ગ્રામ જેટલો ગોળ અને એમાં આપણે દોઢ કપ જેટલું ઉકળતું ગરમ પાણી ઉમેરી દઈશું અને આપણે એને પાંચ મિનિટ માટે બોઇલ કરી લઈશું. પાંચ મિનિટ જેવું તમે એને બોઇલ કરશો, ઉકાળશો એટલે આંબલી છે એ સોફ્ટ થઈ જશે અને એકદમ તમે એને હાથેથી મસળશો એટલે એનો પલ્પ છે એ નીકળી જશે. તો મેં એને પાંચ મિનિટ ઉકાળી હલકી ઠંડી કરી લીધી. હવે એક બાઉલમાં ચારણી મૂકી અને આંબલી ગોળનો પલ્પ આ રીતે આપણે ગાળી લઈશું. ચમચીના મદદથી પ્રેસ કરી જેટલો તમે પલ્પ કાઢી શકો એટલો પલ્પ તમારે કાઢી લેવાનો આ રીતે. તો આ રીતે મેં પલ્પ એકદમ સારી રીતે ગાળી લીધો. આવી થોડું જાડું રસા જેવી ચટણી તમારી રેડી થશે. હવે એમાં એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, બે ટીસ્પૂન ધાણાનો પાવડર કે ધાણા જીરું પણ લઈ શકો, એક ટીસ્પૂન વરિયાળીનો પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધા પાવડર તમે ઉમેરશો એટલે ચટણી તમારી થીક થશે. થોડીવાર પડી રહેવા દેશો તો પણ ચટણી તમારી થીક થશે. તો સ્વીટ ચટણી તૈયાર છે. હવે બટેટા બાફવા મૂકી દઈશું.
તો ત્રણથી ચાર જેટલા બટેટા મોટા છે એટલે મેં ત્રણ લીધા છે, તમે ચાર પણ લઈ શકો. આ રેસિપીથી આપણે બાર જેટલી દાબેલી બનાવી રહ્યા છીએ. બે કપ જેટલું પાણી ઉમેરી પાંચ વિસલ કરી લઈશું અને પ્રેશર નીકળે એટલે છાલ ઉતારી બટેટાને રેડી કરી લઈશું. તો દાબેલીનો મસાલો બનાવ્યો ત્યારે જ બટેટા મેં બાફી રેડી કરી લીધા છે. હવે બટેટાનું મિશ્રણ દાબેલી માટે બનાવવા માટે એક બાઉલમાં ત્રણ ટેબલ સ્પૂન દાબેલીનો મસાલો, થોડો સ્ટ્રોંગ જોવે તો અડધો ટેબલ સ્પૂન વધારે પણ લઈ શકો. દાબેલીનો મસાલો જે વાટકીમાં લીધો એમાં જ આપણે એક ચોથાઈ કપથી અડધો કપ જેટલું પાણી થોડું થોડું કરી આ રીતે ઉમેરી અને દાબેલીનો મસાલાને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે પાણીમાં થોડો તમે મસાલાને ઓગાળશો તો ફ્લેવર મસાલાનો બહુ સારો એવો આવશે. હવે બટેટાનું મિશ્રણ દાબેલીનું બનાવવા માટે તો એમાં તેલનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, પણ મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. તમે એક ચોથાઈ કપ જેટલું પણ લઈ શકો. તેલ અહીંયા વધારે નથી ગરમ કરવાનું, હલકું જ ગરમ કરવાનું છે. અને આ રીતે બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી અને તીખું બે મેં મિક્સ કર્યું છે, તીખાશ તમને જોવે એ રીતે. અને તરત જ જે દાબેલીના મિશ્રણવાળું પાણી જેવો મસાલો મિક્સ કર્યો છે એ ઉમેરી દઈશું. તો અહીંયા તેલ બિલકુલ ગરમ નથી, તમે જોઈ શકો છો, નહીંતર મરચું તમારું તરત જ લાલ થઈ જશે. મસાલો ઉમેરી સાથે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી પણ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મિશ્રણને આપણે થોડું ઉકળવા દઈશું. આ રીતે થોડું ઉકળવા લાગે એટલે આપણે એમાં બટેટા જે બાફ્યા છે એ આપણે મેશ કરી કે ખમણીને ઉમેરી દઈશું. તો બધા જ બટેટા હું ઉમેરી દઈશ. અહીંયા તમે જો જૈન હો તો કાચા કેળા બાફીને લેવાના છે, તો મોટા હોય તો ચારથી પાંચ કેળા તમારે ઉમેરી દેવાના. હવે બે ટીસ્પૂનથી થોડું ઓછું એટલે કે દોઢ ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે, અડધી ટીસ્પૂન સંચળ અને જે આંબલીની ચટણી બનાવી છે એમાંથી એક ચોથાઈ કપ જેટલી આંબલીની ચટણી પણ ઉમેરી દઈશું. તો આ રીતે બહુ સારો એવો એનાથી ટેસ્ટ આવશે. તો આંબલીની ચટણી જે બનાવી છે થોડી વધારે જ બનાવવાની અને એ તમારે ઉમેરી દેવાની. સાથે મિશ્રણ જે આ બટેટાનું છે એકદમ સોફ્ટ હોવું જોઈએ, તો જરૂર લાગે તો હજી એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આ રીતે મિશ્રણ આવું સોફ્ટ હોવું જોઈએ, હજી પણ જરૂર લાગે તો પાણી વધારે પણ ઉમેરી શકો. તો મિશ્રણ તૈયાર છે. આ રીતે એક પ્લેટમાં કાઢી ફેલાવી દઈશું અને એના પર આપણે શીંગના દાણા અને દાડમના દાણા, તો મસાલા શીંગ અને દાડમના દાણા મેં પહેલેથી રેડી કરી લીધા હતા, એ આપણે આ રીતે ઉમેરી દઈશું. અહીંયા જે ટૂટી ફ્રૂટી હોય, અમુક લોકો ગ્રેપ્સ પણ નાખતા હોય છે જે અત્યારે સિઝનમાં હોય એ, તો એ તમારા પર છે. મેં અહીંયા મસાલા શીંગ, દાડમના દાણા, લીલા ધાણા અને રેડી થઈ ગયો. આ રીતે દાબેલીનો મસાલો અને બધી તૈયારીઓ તમે પહેલેથી કરી લ્યો તો કોઈ મહેમાન આવવાના હોય તો ઝટપટ તમે દાબેલી બનાવીને સર્વ કરી શકો. તો આ રીતે ઝીણી સેવ જોશે આપણને, લીલી ચટણી બનાવેલી છે એ રેડી છે, દાબેલીનો મસાલો રેડી છે, સાથે આંબલી ગોળની ચટણી, તો તમે ખજૂર આંબલીની પણ બનાવી શકો. મસાલા શીંગ, દાડમના દાણા અને ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ લઈ શકો.
હવે દાબેલીના પાવ થોડા ગોળ હોય એવા લેવાના છે. હવે દાબેલીનું જે કટ કરો, એક ખૂણેથી બીજો ખૂણો આ રીતે ક્રોસ કરવાનો છે. પાછળનું બધું જોઈન હોવું જોઈએ. આવું પોકેટ જેવું તમારે એને કટ કરવાનું છે. આ રીતે પોકેટ જેવું કટ કરો એટલે ગ્રીન ચટણી ઉપર નીચે આ રીતે લગાવી દેવાની. હવે સાથે સાથે લીલી ચટણી, તો આ રીતે પોકેટ જેવું પડ્યું હોય એમાં જ તમારે ઉપરથી આ રીતે આંબલીની ચટણી રેડી અને એકદમ સરખી રીતે લગાવી દેવાની. આ રીતે લગાવાઈ જાય એટલે જે દાબેલીનો મસાલો છે એ એક ટેબલ સ્પૂન જેટલો અંદર સુધી જાય એ રીતે તમારે થોડો પ્રેસ કરી લગાવી દેવાનો છે. અને આપણે સાથે એમાં ડુંગળી, મસાલા શીંગ અને દાડમના દાણા થોડા ઉમેરી દઈશું. દાડમના દાણા છેલ્લે ઉમેરો તો પણ ચાલે. તો આ રીતે મેં ઉમેરી દીધું અને હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં નોનસ્ટિક તવા પર થોડું બટર મૂકી દીધું. બટર આપણે સ્લો ફ્લેમ પર જ ગરમ કરવાનું છે. સ્લો ફ્લેમથી મીડિયમ ફ્લેમ સુધી જ તમારે ફ્લેમ રાખવાની, હાઈ ફ્લેમ નથી કરવાની. આ રીતે બટર પૂરા તવા પર ફેલાવી દઈશું અને આ રીતે આપણે ત્રણેય પાઉં મૂકી દઈશું. સ્લો ફ્લેમ પર એક મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. એક મિનિટ જેવું થાય એટલે પાઉની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ એક મિનિટ જેવું થવા દઈશું અને પછી આપણે બે બે મિનિટ જેવું, તો જે દાબેલી તમે ખાઓ અંદરથી સોફ્ટ હોય, બહારથી ક્રિસ્પી હોય, તો એવી ક્રિસ્પી તમારે કરવાની છે. તો પાછું આપણે થોડું બટર આ રીતે ઉમેરી અને ઉપરના ભાગે એકદમ ક્રિસ્પી, તો સ્લો ફ્લેમ પર જ હું એને ક્રિસ્પી કરી રહી છું. તો જ્યારે તમે દાબેલીવાળા પાસે દાબેલી ખાઓ ત્યારે શેકાતા એને થોડી વાર લાગે, તો એ જ રીતે તમારે દાબેલીને થોડી શેકવાની છે ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો આ રીતે તો એકદમ ક્રિસ્પી એવી ઉપરથી થઈ જાય એટલે તમે જોઈ શકો છો દાબેલી છે એકદમ પરફેક્ટ એવી શેકાઈ ગઈ છે. આ રીતે ક્રિસ્પી થઈ જાય ઉપરથી અને નીચેથી પણ ક્રિસ્પી થઈ જાય એટલે તમારે દાબેલીને બહાર કાઢી અને સેવ, મસાલા શીંગ અને દાડમના દાણા આ રીતે સાઈડમાં તમારે થોડા એને આ રીતે પ્રેસ કરી દેવાના. સેવ થોડી વધારે આ રીતે ચિપકાવવાની છે, થોડી તમે ઉપરથી પણ એને સ્પ્રિંકલ કરી શકો છો. તો આ રીતે દાબેલી છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો આ રીતે બીજી બધી દાબેલીઓ બનાવી ગરમા ગરમ ક્રિસ્પી ક્રિસ્પી દાબેલીને સર્વ કરો. આ રીતે જો તમે ઘરે dabeli masala સાથે, મસાલા શીંગ સાથે અને ચટણીઓ સાથે ઘરે ન બનાવી હોય તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો. તમે બહારની પણ દાબેલી ભૂલી જાઓ એટલી ટેસ્ટી એવી બનશે. તો રેસીપી એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને દાબેલીની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.